છે અહીંયા પચાસ વર્ષ થઈ.
પેલા શરૂઆત થઈ પચાસ વર્ષથી. કેટલા? યસ, ફિફ્ટી યર્સ અગો.
એક એક
kachori, samosa, ઘૂઘરા, દહીં kachori, દહીં વડા, દહીં samosa. દહીં kachori અને દહીં samosa અમારી સ્પેશિયલ આઈટમ છે. અડતાલીસ વર્ષ આ એક જ જગ્યા અને બે વર્ષ સોની બજારમાં રેકડી રાખી હતી.
અચ્છા,
kachori ત્રણ. હા, અને એક સમોસો.
ત્યારે શું ભાવ હતો આપણે samosa kachori?
દોઢ રૂપિયાની પ્લેટ.
ના લેતા, ભાઈનો લેજો હજી તો મારી બે ભાઈની kachori છે. આવે. હા, ભલે, kachori સરસ છે.
ફોર્ટી સેવન યરથી છે, સુડતાલીસ વર્ષથી એક જ જગ્યાએ ફેમસ છે. આ ચટણી છે ખાટી મીઠી અને લીલી જે આપણે આવે એ.
હા, બોલો બરાબર હમણાં
હા, લસણની ત્રણ ચટણી આવે ને.
હા હા હા.
હવે કેટલા ટાઈમથી છે અહીંયા?
પેલા શરૂઆત થઈ પચાસ વર્ષથી. કેટલા? યસ, ફિફ્ટી યર્સ અગો.
પચાસ વર્ષ થઈ. અચ્છા, આ જ જગ્યાએ પહેલેથી જ?
હા હા, ના, અડતાલીસ વર્ષ અહીંયા, બે વર્ષ સોની બજાર રોડ ઉપર.
અચ્છા, અહીંયા અડતાલીસ વર્ષ આ જગ્યાએ થઈ ગયા.
અડતાલીસ વર્ષ આ એક જ જગ્યા અને બે વર્ષ સોની બજારમાં રેકડી રાખી હતી.
અચ્છા, ત્યારે શું ભાવ હતો આપણે samosa kachori?
આ વાત દોઢ રૂપિયાની પ્લેટ,
અચ્છા, અને અત્યારે શું ભાવ છે?
અત્યારે પિસ્તાલીસ રૂપિયાની પ્લેટ.
એમાં કેટલા પીસ આવે?
samosa ત્રણ આવે, kachori ચાર આવે.
આવું મિક્સ પ્લેટ બનાવો. શું પ્રાઇસ છે મિક્સ પ્લેટમાં?
પંચાવન, ફિફ્ટી ફાઈવ.
ઓકે,
પેલા છે કયો પેલા ઉપર અમે.
ને ત્રણ ચટણી આવે ને આપણે?
હા,
હા, હમણાં કહું છું.
કી થોડું મીડિયમ મીડિયમ મીડિયમ.
કીધું અમારે કે કેળા, સફરજન અને વોટરમેલન બધું લેવા જોઈએ ગયા.
જો આ વિડીયો હે ને અમે.
શું અને આપણે અત્યારે કેટલી વસ્તુ મળે ટોટલ?
અત્યારે ઓન the spot તો ખાલી kachori પર એવરી ડે ટુ ડે ને kachori, samosa, ઘૂઘરા, દહીં kachori, દહીં વડા, દહીં samosa, દહીં kachori અને દહીં samosa અમારી સ્પેશિયલ આઈટમ છે.
બરાબર. અચ્છા, એમાં શું છે પ્રાઇસ દહીંવાળામાં?
Sixty rupees, sixty rupees.
Sixty rupees છે ને? ઓકે. અને આપણે એક્ઝેક્ટ લોકેશન એક કહી દો ને, કઈ જગ્યાએ આવે સોની બજારમાં?
સોની બજારમાં આવે ખાઉદરી ગલી તરીકે ફેમસ છે, ગઢની રાંગવાડી શેરી, ગઢની રાંગવાડી શેરી, સોની બજાર, રાજકોટ, ગિરિરાજ ચેમ્બરની સામે.
ઓકે ઓકે. અને આપણે દુકાનનો ટાઈમ શું છે અહીંયા?
અગિયારથી અઢી ઇન the morning અને સાંજે પાંચથી નવ.
ઓકે, આ ટાઈમમાં તમે આવી શકો ગમે ત્યારે, મજા આવે.
આપી
તમે અત્યારે kachori લાઈવ બને છે, ગરમા ગરમ તળાશે.
રોજે રોજ તાજું જ કરી.
જો કસ્ટમર ઓલરેડી અત્યારે સ્ટાર્ટ થઈ ગયા છે અહીંયા. સાંજે બહુ વધારે ટ્રાફિક હોય, અત્યારે આપણે દિવસે આવ્યા છીએ.
હમ
કરવા દઈ
ભાઈ, એ રાખી દે, હમણાં આટલું જ કરવું પડશે. ના, ચારે વાલા ચાર
સાગર
છૂટા લઈ લે સાગર. હવે
પછી લઈ આવશું તો આવતો
અને આમાં છ kachori, છ samosa લઈ.
ચટણી મારી જો આ આટલી છે ને, આ ક્યાં છે મારું ફોન? મળવાની હતું તો કઈ છે નહીં, કાકા ના નહીં, એને હું ખબર મગજ મગજ
લઈને જ જઈશ.
તો આ રીતે પ્રાઇસ છે.
સફરજન કે લઈને આવજે. મેં કીધું ભલે ભેગું આવું તું એને
kachori ચાર પીસ આવે પિસ્તાલીસ રૂપિયા, બાકી samosa, ઘૂઘરા, દહીં samosa, દહીં kachori બધી જ વસ્તુ મળી જાય. દહીં ઘૂઘરા છે અને મસાલા છાશના પંદર રૂપિયા.
હિસાબ બંધ થઈ ગયો.
બંધ હતું આજે એમ.
ખુલ્લું તો સવારે બી આવ્યો તો ખરા.
ગરમ ઓલું નહીં ખુજાવાના
ગરમ ને ઓલું હાલે, ગમે એ હાલે, આપણે
છે ને તો આપી દો.
કાકા તૈયાર થઈને નીકળ નવ ઊભા રાખો તમને.
કાંઈ કાંઈ વાંધો નહીં તમ તારે.
ગલ્લા છેલ્લા છે હા.
એ આ ચેતનભાઈ તમારે.
બે મિનિટ, બે મિનિટ.
જો મારી પાસે લગભગ નથી.
કાકાની તૈયાર થઈ ગઈ આપી. હા હા, બધું
મારે હું દુકાને કોઈ છે નહીં ને.
ઉતરે ગરમ. બે મિનિટમાં તમારા હાથમાં હશે.
બસ બસ, હા, હું બોલા છોકરા વળી કે કારણ કે ક્યાં વૈયા ગયા.
લાલ લીધે
બસ, એ બાંધીએ ને એટલે હું વાંધો. હા, ઓછી લાગે. બસ, એક બીજું નહીં. બસ, ખોટી ફેંકી લેવી એના કરતા સારી.
જીતા ભૈયા, kachori ત્રણ.
હા, અને એક samosa. આ તો ક્યાંય ખાસ નહીં મળે.
આ બનાવ છે તમારે કે છે કઈ પીવી છે ને રજા. એક બે.
એક એક જ બોલો ને બાપુ, તો તો હવે યાર બીજા બોલો. વાત ચાલુ છે કે નહીં એની વેપારી શેરીમાં?
અહીંયા આજે કાલથી ચાલુ છે.
કામ થઈ ગયું મારે યાર.